વાવ વિધાનસભા મતદાન બાદ આજે તેમનું પરિણામ સામે આવવાનું છે. મતગણતરી હવે થોડી જ વારમાં શરૂ થવાની છે. હાલ આપણે છીએ જગાણા એન્જિનિયરિંગ કોલેજમાં, ત્યાં મતગણતરી થશે અને ત્યાંથી થોડી જ વારમાં એક પછી એક પરિણામો સામે આવશે.
Hello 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 hello.
જે રીતે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા લોકો અહીંયા આવ્યા છે.
આજે મતગણતરી છે. મારા મિત્ર અંકિતભાઈ પણ પહોંચી ગયા છે, પણ અમારા બંને પાસે ગવર્મેન્ટ કાર બચીને બહાર ઊભા છીએ.
ખાસ કરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે કે જે રીતે મતગણતરી અહીંયા થઈ રહી છે.
રતિલાલ પણ આવી ગયા છે.
આપણે અહીંયા Thakarsinh Rabari છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. સાહેબ, કેમ છો?
ક્યાં છે મારે ભાઈ અતુલભાઈ? ઓહો, મજા.
શું છે આજે મતગણતરી છે, શું આશા અપેક્ષા, શું લાગે છે?
આજે હમણાં 12 વાગ્યા પછી વિજયના વરઘોડામાં તમને બધાને અબીલ ગુલાલ ઉડાડશું.
આ Thakarsinh Rabari હતા, તેઓ કહી રહ્યા છે કે 12 વાગ્યે જીતના વરઘોડામાં અબીલ ગુલાલ ઉડાડશે, પણ કોની જીત થાય છે તો થોડી જ વારમાં પરિણામો જ્યારે સામે આવશે ત્યારે ખબર પડશે. હાલ આપ જોઈ શકો છો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો છે અને થોડી જ વારમાં અહીંયા હાલ મતગણતરી શરૂ થવાની છે. મુખ્ય ત્રણ કહી શકાય છે, ભાજપમાંથી સ્વરૂપજી ઠાકોર છે, કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષમાંથી માવજીભાઈ પટેલ. આમ ત્રણેય ઉમેદવારોનો ભાવિ સીલ થઈ ગયું છે અને 9 વાગ્યા બાદ પછી ખબર પડશે કે કોણ આ સીટ ઉપર આગળ છે, કોણ આ સીટ લઈને સામે આવે છે. જ્યારે પરિણામો થોડી વારમાં સામે આવશે ત્યારે જ ખબર પડશે. પણ હાલ અહીં કહી શકાય છે કે જે ઉમેદવારો છે તે પોતાનું સ્થાન અહીંયા છે ને ખાસ કરીને ઉમેદવારની સાથે સાથે જે સમર્થકો છે તેની પણ મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. હવે થોડી જ વારમાં મતગણતરી શરૂ થાય છે અને ત્યારબાદ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે કે વાવ બેઠક પર કોણ તાજ લઈને સામે આવે છે. પરેશ પઢિયાર, Gujarat Tak, Banaskantha.